બોટાદમાં ટ્રાફિક પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. બોટાદ જિલ્લાની ટ્રાફિક પોલીસ દ્વારા બોટાદમાં ફાધરના મેલડી માતાજીના મંદિર પાસે કાર પલટી મારી જતા કારને પોલીસે બહાર કાઢી હતી. મહેશભાઈ પ્રજાપતિ નામના શખ્સ સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કારખાનામાં પડી ગઈ હતી. ટ્રાફિક પોલીસને જાણ થતાં સ્થળ ઉપર પહોંચીને પોલીસ વાન સાથે દોરડું બાંધી કારને બહાર કાઢી હતી. કાર ચાલક મહેશભાઈ પ્રજાપતિએ ટ્રાફિક પોલીસની કામગીરીને બિરદાવીને આભાર માન્યો હતો. જો કે આ ઘટનાનો વિડીયો સામે આવ્યો છે.
હું નંદન વિલા સોસાયટીમાં રહું છું. આજે ભાડરની મેલડીમાં જતા વળતા પેટ્રોલ પંપ ચાર રસ્તા પાસે મારી ગાડી ખાડામાં ઉતરી ગયેલ, તો બોટાદ ટ્રાફિક પોલીસના સ્ટાફ દ્વારા તાત્કાલિક આવી અને ગાડીને બહાર કાઢવામાં સ્ટાફ દ્વારા મદદ કરવામાં આવેલ, તે બદલ બોટાદ પોલીસ અને ટ્રાફિક પોલીસનો હું આભાર વ્યક્ત કરું છું.